તો Vadodara માં આવેલું દિનેશ મિલ ગરનાળું રોડની બિસ્માર હાલતને લઈ અને સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે. આ રોડ પર છેલ્લા ઘણા સમયથી ખાડાઓ અને બિસ્માર સ્થિતિના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરી બ્રિજ નીચેના રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે. જો કે રોડનું રિપેરિંગ કરવાને બદલે Vadodara મહાનગરપાલિકા દ્વારા ગરનાળાની દિવાલો પર રંગરોગાનનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આ નિર્ણય સામે સ્થાનિક અગ્રણીઓએ સવાલો ઉઠાવ્યા છે, જેમાં તેમણે આક્ષેપ કર્યો છે કે તંત્ર ખરેખર જરૂરી કામને બદલે દેખાવ પૂરતી કામગીરી પર ધ્યાન આપી રહ્યું છે.
Vadodara શહેરમાં ચાલતા અનગઢ વહીવટનો જીવતો જાગતો નમૂનો હાલ આપણે જોઈ શકીએ છીએ. ગઈકાલે મીડિયાના માધ્યમથી આપણે જોયું હતું, આ જે નાડું છે દિનેશ મિલવાળું ગરનાળું, એના લાઈવ દ્રશ્ય આપણે બતાવવામાં આવ્યા હતા અને અહીંયા કેવી અત્યંત ભયંકર પરિસ્થિતિ હતી એ આપણે જોયેલી મીડિયાના માધ્યમથી. આજે આ જગ્યાએ આપણે જોઈએ કે અત્યારે રોડ ટોટલી ડેમેજ થઈ ગયો છે, બાજુમાં નાડું છે એ ટોટલી ડેમેજ છે. એ એ કામ કરવાની જગ્યાએ અહીંયા લાલી લીપણ કરી રહ્યા છે, અહીંયા કલર કરી રહ્યા છે. આપણે.